તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવાર સવારમાં ખેતરમાં જઈ રહ્યા છે અને જોઈ રહ્યા છો આજે ધુમ્મસ તો કેટલો છે, કશું દેખાતું જ નથી. જોઈ રહ્યા છો આજુબાજુ કંઈ દેખાતું જ નથી, ખાલી અહીંયા રસ્તામાં થોડું થોડું દેખાય છે. મિત્રો, હવે અમે અમારા ખેતરમાં પહોંચી ગયા છે. બાજરી વાવવાની છે તે ખેતરમાં ગાળ્યું હતું, તો હવે ટ્રેક્ટર લઈને આવીને હાંકવાનું છે, પણ અંદર થોડું ખાલું છે એટલે ઉખેડવાનું છે. તો અત્યારે તો 9 વાગવા હશે, પણ ધુમ્મસ એટલો છે તો કશું દેખાતું જ નથી. ત્યાં ખેતરમાં વાવવાની છે બાજરી. હજી ધુમ્મસ ઓછો થતો જ નથી. આપણે તો ખાલાના અહીંયા ઢગલા કરી નાખ્યા કલાલ વીણીને, તો આપણે વીણાઈ ગયું છે ખાલું. અહીંયા પણ ઢગલો કરી નાખ્યો છે વીણીને, પણ ઢગલા છે. આ બાજુ પણ કર્યા છે ઢગલા. તો હવે આપણે જઈશું આપણે એરંડાવાળા ખેતરમાં જોવા માટે, પાણી પીવડાવ્યું એ પછી આપણે ગયા નથી ત્યાં જોવા. અને ઓલી બાજુ કૌવાના ખેતરમાં પણ જવાનું છે. તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો. ધુમ્મસ આજે બહુ છે. મિત્રો, અમે જઈ રહ્યા છીએ ઈંડાવાળા ખેતર અમારા. મિત્રો, આ છે આપણા ઈંડા અને અંદર લસકો પણ મોટો મોટો થઈ ગયો છે. ધુમ્મસ થોડો ઓછો થઈ ગયો છે અને સુરત દાદા થોડો થોડા નીકળ્યા છે. તો લસકો પણ અંદર મોટો થઈ ગયો છે, ઈંડા પણ સારા છે.
એના છે ત્યાં સુધી છે આપણું ખેતર. પણ આ ધુમ્મસના કારણે ઠાર પડે છે એટલે અંદર જઈએ તો પલળી રહે કપડાં, એટલે અમે બહાર જ છીએ, અંદર ગયા જ નથી. તો હવે અમે જઈશું અમારા ઘઉંવાળા ખેતર અને મેથીવાળા ખેતરમાં જોવા માટે ત્યાં કેવું છે. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ અમારા ઘઉંવાળા ખેતરમાં. મિત્રો, આ છે ઘઉં અમારા. પાણી પીવડાવવાનું છે 2-3 દિવસમાં. ઘઉં તો મોટા થઈ ગયા છે. 2-3 દિવસમાં જ પાણી મારવાનું છે આ ખેતરમાં. ત્યાં બાજુ છે લસકો અને પીચુડી. મિત્રો, આ છે મેથી. એ તો આપણે આવડે આવડી થઈ છે મેથી. મેથી તો સારી થઈ છે આપણે. તો મિત્રો, હવે અમે અમારા ખેતરમાંથી અહીંયા અજમાના ખેતરમાં જઈ રહ્યા છે. ત્યાં નેદવાનું ચાલુ છે અજમો. તડકો કમ્પ્લીટ નીકળી ગયો છે. તો મિત્રો, આ છે આપણો અજમો. ત્યાં નેદવાનું ચાલુ છે અજમામાં. અજમો તો સારો છે.
મિત્રો, વાગ્યા છે 12 ને અમે જઈ રહ્યા છે ઘરે. તમે જોયા છો, હાથ કેવા થઈ ગયા છે. મારે ઘરે જવાનો રસ્તો.